નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદમાં કાળઝાળ ગરમીમાં MGVCL દ્વારા મન ફાવે ત્યારે લાઇટ બંધ કરતા આમ જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દાહોદ શહેરમાં મે મહિનાની કાળઝાળ ગરમીમાં MGVCL દ્વારા મેન્ટેનન્સની કામગીરીને લઈને મન ફાવે ત્યારે વીજ કનેક્શન બંધ કરી દેવાતા હોય છે. જો કે આમ જોવા જઈએ તો દાહોદ શહેરમાં મેન્ટેનન્સની કામગીરી મંગળવારના દિવસે કરતા હોય છે, પરંતુ થોડા મહિનાઓથી MGVCL દ્વારા મેન્ટેનન્સની કામગીરી લઈને મન ફાવે તે દિવસે મેન્ટેનન્સની કામગીરી કરી લાઇટ બંધ કરી દેતા હોય છે, જેના કારણે આમ જનતાને બહુ પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં ઉનાળાના મે મહિનાની કાળઝાળ ગરમી અને નગરપાલિકાનો પીવાના પાણીનો વારો આજરોજ શુક્રવારના દિવસે ગોવિંદનગરના વિશ્વકર્મા એપાર્ટમેન્ટથી ખુશીલ ટાવર શ્રદ્ધાનગરની મેન લાઇનમાં ટ્રાન્સફોર્મર બદલવાને લઈને લાઇટ બંધ કરી દેવામાં આવી હતી. જેમાં દાહોદ નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ત્રણથી ચાર દિવસને અંતરે આપતા હોય છે, જે લાઇટ બંધ હોવાથી ત્યાંની જનતા પીવાના પાણી માટેનો સ્ટોક કરવાથી વંચિત રહી ગઈ હતી, તરસી રહી ગઈ હતી, જેના કારણે ત્યાંના રહેવાસીઓ દાહોદ શહેરના MGVCLની મેન્ટેનન્સની કામગીરીને લઈને સવાલ ઉઠાવ્યા હતા. દાહોદ જીબી મન ફાવે ત્યારે લાઇટ બંધ કરી દેતા આમ જનતાને કાળઝાળ ગરમીમાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
આપણે જ્યાં આખા દાહોદ શહેરમાં MGVCL કામ ગમે ત્યારે મન ફાવે તો રાતે બાર વાગે, બે વાગે લાઇટ બંધ કરી દે છે. આજે અમારા ત્યાં પાણીના વારો છે, શુક્રવાર છે, ત્યારે આજે બી મેન્ટેનન્સનું કામ લઈને લાઇટ બંધ કરી દીધું. પાણીવાળા બી પાણી બી નથી પૂરતું પડે. આજે અમારા રોડ છે, અહીંથી પંદર પંદર સોસાયટીની એરિયાવાળો એ વારો હતો, ત્યાં બી બંધ કરી દીધું. મન ફાવે ત્યારે લોકો લાઇટ બંધ કરી દે એમની લાઇટ. અને જ્યારે અમે કોલ કરીએ તો એમનો ફોન બી રિસીવ નથી ઉપાડતા, સાઈડ પર મૂકી રાખે છે અને બરાબર જવાબ પણ નથી આપતા. MGVCL આ રીતની જે કામગીરી કરે છે એના માટે તંત્ર કંઈક કરવું જોઈએ. એમ કે આને લીધે રાત્રે બાર વાગે બંધ થઈ જાય, બે વાગે બંધ થઈ જાય, ત્રણ ત્રણ ચાર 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 કલાક લાઇટ બંધ રહે છે. આના માટે તંત્રને વિનંતી છે કે એના માટે પગલાં જરૂરી લે.
લાઇટ બંધ કરે છે, મંગળવાર નથી ને તારે લાઇટ બંધ બંધ કરીને જ રાખે છે. ગરમીના મરી જવાય છે પણ. અને આજે નળનો વારો છે, પાણી બી નથી આવતું. અને કેવી રીતે પાણી ભરવાનું? પીવાનું પાણી નથી ભરાયું હજી, તો પછી કેવી રીતે કરીને રહેવાનું? ને હર વખત જ નળ બંધ કરી દે છે કાયમ, જ્યારે હોય ત્યારે જ નળ બંધ કરી દે. મંગળવાર હોય ત્યારે બી બંધ કરી દે. આજે મંગળવાર નથી ને તો બી લાઇટ બંધ કરીને બેઠા છે. તો કઈ કોઈ બોલવાવાળા કોઈ નથી. જ્યારે હોય ત્યારે કેવી રીતે લાઇટો બંધ કરી દે.
નળ નાહી ગયા ને લાઇટ બી આ શુક્રવારના લાઇટ નાહી ગઈ. મંગળવાર હોય તો આપણે ચાલે કે હો મંગળવાર તો લાઇટ નાહી જાય, પાણી બી તો આલે નહીં બરાબર, નળ બી કલાક બી નહીં આલે ને નાહી જાય, અને લાઇટ બી અડધી અડધી રાતે બંધ કરી દે ને સવારમાં આલે લાઇટ આવે. ને ગરમીમાં શું કરવાનું? નાના નાના પોરિયાને કઈ જવાનું?
શું કરે, જે રહે ત્યારે એમ કરે ને લાઇટ બી નાહી જાય ને નળ બી. હા, આજ વારો હોય તો નળનો તે નળ બી નહીં હાલે અને જરીક વાર હાલે ને લાઇટ નાહી ગઈ. ત્યાં હમણાં પીવાનું બી નહીં મળે પાણી, વાપરવાનું બી નહીં મળે, નાવા ધોવાનું પાણી નહીં મળે. શું કરીએ? અને તે બેઠા ખાલી બધું પડ્યું ને.
આ લાઇટ બંધ કરવાનો સમય કયો કયો હોય છે? મંગળવાર કે?
મંગળવારે જ જાય, ઈ બી અમુક વાર જ જાય મંગળવારે, નહીં તો નહીં જાય લાઈટ, અમુક વાર જ જાય.
જ્યારે MGVCLના ડેપ્યુટી એન્જિનિયર ચેતન કલાલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દાહોદ શહેરમાં મંગળવારના દિવસે મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ ન થઈ શકવાથી અન્ય દિવસે સવારના છ થી દસના સમયે આમ જનતાની પરેશાની ના થાય તે રીતે મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવે છે. તેમ છતાંય હવે પછી દાહોદ શહેરની જનતાને જાણકારી આપીને MGVCL દ્વારા મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
લોડ જે ટ્રાન્સફોર્મર પર લોડ વધી જાય છે એ ટ્રાન્સફોર્મર બદલવા માટે અમે ખાલી બે કલાક માટે સપ્લાય બંધ કરેલો છે, કેમ કે મંગળવારે કેવું છે કે અમારે સિટીના અગિયાર ફીડર છે, એટલે દરેક મંગળવારે અમે અલગ અલગ ફીડરને મેન્ટેનન્સમાં કરીએ છીએ. પણ હવે કેવું છે કે સરકારનું પણ કામ છે, બીજું કે ટ્રાન્સફોર્મર અમુક જગ્યાએ એની કેપેસિટી વધી જાય છે, એટલે અમે એને મોટું કરીએ છીએ, ટ્રાન્સફોર્મરની સાઇઝ વધારીએ છીએ. એના માટે અમે બે કલાક માટે સપ્લાય બંધ કરેલું છે. અને હવે મેં મારા લાઈન સ્ટાફને બધું પૂછી લીધું છે, એટલે હવે ટૂંક સમયમાં ફીડર ચાલુ કરી દેશે.
આજે પણ સાહેબ આમાં મંગળવાર આમ તો મેન્ટેનન્સ હોય છે, પણ સાહેબ આજે શુક્રવાર છે ત્યાં છતાં પણ લાઇટ બંધ છે અને લોકોને પાણી ભરવા માટે તકલીફ થાય છે, એટલા માટે સાહેબ પબ્લિક કેવું છે.
હવે આગળથી ધ્યાન રાખીશું. અને અમારે મેઇન વસ્તુમાં જે ટ્રાન્સફોર્મરને મોટું કરવું છે, અમે ઘણા બધા સિટીની અંદર ટ્રાન્સફોર્મર હવે મોટા કરીએ છીએ. દરેક વસ્તુ કેવું છે કે એ મંગળવારે પણ શક્ય નથી હોતી અમારા માટે, પણ અમે જેટલું બનીએ એટલું સવારની ટાઈમમાં એ લોકો હેરાન ના થાય એના પ્રમાણે અમે હવે સવારે છ થી દસની અંદર હવે ટ્રાન્સફોર્મર જે કંઈક બદલવાનું જે છે એ પણ કરીશું, જેના કરે જેના લીધે પબ્લિક પબ્લિકને પણ પ્રોબ્લેમ નહીં આવે અને લોકોને લાઇટ વ્યવસ્થિત મળી રહે.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.